હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વિડીયોમાં. તો મિત્રો, ફરીથી રણજીતના ગળામાં ગાળિયો નાખવા હું આવી ગયો છું આ ટાયર લઈને. તો તમે આગળ જોતા રહેજો કે કઈ રીતે આપણે રણજીતના ગળામાં ગાળિયો નાખવાનો છે. ચાલો તઈ.
હા, હું ટાયર લઈને રમે નાના છોકરા ઘોડે.
એટલે ભાઈ, હું નાના છોકરા જેમ રમતો નથી.
તે હું ફોન કર્યો બોલ, શું કામ?
ઈ એમાં એવું છે ને, આપણે કરવાની છે ચેલેન્જ.
હમ નહીં હો ભાઈ, ચેલેન્જની તારે વાત જ નહીં, તું દગો કરી નાખે એમાં.
દગાની વાત નથી, આ ચેલેન્જ છે ને, આવી ચેલેન્જ નવી ચેલેન્જ લાવ્યો છે.
તે
આવી ચેલેન્જ કોઈ કરી જ ન હોય.
ટાયર દેડવાની
દેડ હવે એવી ન કરી, એ બધા સામાન્ય છે કે
આ નાના હતા ત્યારે આ ધંધો કર્યો ટાયર દેડવાનો.
ટાયર દેવડા દેડવાની ચેલેન્જ નથી, આ એક નવી ચેલેન્જ છે.
તો કેવી રીતના
હાલ હું તને આપણા ગ્રાઉન્ડ ઉપર લઈ જાય પછી તને સમજાવું કે કઈ રીતે ચેલેન્જ કરવાની.
જીતી જાય તો? જીતી જાય તો
જીતી જઈશ તો તો તને પાંચ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે.
વાહ,
એમ ખુશ થવા નથી, જીતી જાય તો જ મળશે, નકર તારે મને દેવા પડશે. હા તે હાલો હાલો જોઈ કઈ કઈ રીતે ચેલેન્જ કરવાની.
હાલો,
તો રણજી, આ ટાયર છે ને, આ ટાયર ને આપણે થાંભલાની અંદર પોરવાનો છે આમ કરીને ઘા કરીને.
શું છે? ન્યા ખેડ જાય કોઈ દી.
તો ઈ તો ચેલેન્જ છે, નકર તો એવું તો આમ દેડવાની કે બધા દેડવી દે.
એટલે આ પણ આ તું જોતો ખરો,
પાંચ હજાર લેવાના તારે.
વયું જ જાય રહેતું હોય છે ટાયર.
હા એમ તો તો પછી હજાર નો ઢીલો પડી ગયો. હા તે હાલ આપણે
આ કેટલા ફૂટ આવે થાંભલો?
આપણે ત્રણ ત્રણ વારા રાખવી, ત્રણ ત્રણ વારા બે ના વારા ફરતી જે જો સૌથી વધારે નાખી દેશે ટાયર અંદર ઉપર, એ બની જાય છે વિનર.
હા, વાંધો નહીં, સૌથી વધારે વાર નાખી દેશે એમ.
હા,
એક વાર નાખી દીધું તો એનો હાલે.
એક વાર નહીં, તે હું એક વાર નાખી દઉં તો પછી સેમ થઈ જાય ને બે.
હા, ત્રણ ત્રણ વાર એમ કેટલી દાન નાખી?
હા, હાલતા હાલતા પેલો વારો લઈ લે.
કાંઈ વાંધો નહીં. દર પેલો મને જ કેમ આવે, પેલો વાલો લઈ લે, પેલો વાલો લઈ લે, પેલો વાલો લઈ લે, પેલો વાલો તું લઈ લે, અલ્પા હું નહીં લો પેલો વાલો.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો આ વખતે પેલો વારો હું લઈ લઉં છું, બરોબર?
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણી ગેમ.
હાલો થાય છે, લઘુ ભગુ થાય.
જવા દે પછી ખબર પડે ને. લે હવે થાંભલો ક્યાં છે તે નાખ્યું ક્યાં એ તો જો.
આ પણ એ પેલો વારો હતો એટલે કે ખબર ન પડે, બીજા વાળા મારખું.
સારું હાલો, એક વારો ફેલ કિશન, બીજા રાઉન્ડમાં એક fail fail fail, last chance, છેલ્લો વારો.
ઓ એક એક લાગી જાય એટલે રણજીત થી એક નહીં લાવવાનો.
એક નાખી દે.
હું શું ન્યા છે નહીં પૂગતું. આ
કિસી કો કમજોર નહીં સમજના ચાહીએ.
अच्छा, ठीक है।
ઓહ, ત્રણે ત્રણ વારો ચૂકી ગયો હે, એક વાર પણ ટાયર નથી નાખી શક્યો કિશન.
હાલ તો રણજીત આવી જા, હાલ તારો વારો છે, હાલ.
હું તો એક ઓલેમાં જ નાખી દઈશ.
હા તે હાલ ને, આ બહુ મોબળાઈ કરે ને. હાલ હાલ, યા પેલો વારો હાલ.
એટલે એક બાજુ સરખું
હાલો આવી ગયો. એ લે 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 લે, નહીં નહીં,
क्या लगता क्या है तेरे को, चला जाएगा या नहीं?
હાલ એક વારો ફરક, એક વારો થઈ ગયો પૂરો.
ઓહ my God, થોડુંક રહી જાય છે, થોડુંક રહી જાય છે.
પાંચ પાંચ વાળા રાખવાના. હાલો ત્રણ વાળા પૂરા. હાલો ફરીથી શરૂ કરી લા.
ફરીથી કિશન ના ફરીથી ત્રણ વારા. હાલો એક.
ઓ
એટલે પણ તું ક્યાં નાખે જો તો બાઉન્ડ્રી બહાર ગયો સીધો.
એ અહીંથી ઘા કર્યો કેમ?
ને આપથી તું ગમે ત્યાંથી ઘા કર તું.
ઓ
ઓહો, બાઉન્ડ્રી બહાર ચલા જતે હે આપ તો. બે વારા ફેલ કિશન ના, પાછો ત્રીજો વારો આવે. ફેલ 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 તેને ત્રણ વારા. હવે હે ને, હવે એવું રાખી જે નાખી દે ને એ જ વિનર, વારા નહીં. વારા ફરતી નાખવી, જે નાખી દે વિનર.
હા તે હાલ હાલે એક વાર નાખ તો નાખ દે એટલે વિનર.
જે એક વાર એમ તો આ છે ને બહુ અઘરું છે, એટલે જે એક પછી એક તું આ વિયોદ આય, એક પેલા હું નાખું પછી તું નાખ, હું નાખું પછી તું નાખ, જે નાખી દેશે જેનાથી વિયોદ હટાય વિનર.
એક વાર હા તે હાલ ઈ વિનર. હાલો ઓકે.
ઓકે,
પાણી પીવાનું લાવવાનું.
પાંચ હજાર દેના પડેગા.
એ તો એ તો ઠીક, ઓલું ટાયર કાઢતો હોય
એ ટાયર પછી કાઢ્યું દર ફેરેથી છે ને તું મારી પાસે ત્રણ વાર લઈ ગયો. લાવો હાલો પાંચ હજાર લાવો પેલા, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં, પાણી નહીં પીવું કહું. ચાલો પાંચ હજાર લાવો તો.
પૈસા કઈ હાલે લઈને થોડા આવ્યો એટલે ત્યાં સીધો દુકાને જઈને મળશે આપણે.
હા તો હાલો દુકાને.
હા તે હાલો.
A few moments later.
એટલે તું કેતો તો દુકાને જઈને પૈસા આપું, હવે આજ તો ખરો કલાક થઈ હું દુકાને આવીને બેઠો એમ.
એટલે પણ થોડોક પોરો તો ખા, તારે ઉતાવળ બહુ ફાટી જાય. થોડોક આમ શાંતિથી લે, હા લે, અને આમ થોડોક પરસેવો બરસેવો કઈ હુકા હુકાવા દે, પછી તને પૈસા આપું.
પણ ડોફા કલાક થી તો પોરો ખાવશું, કેટલો પોરો ખાવો હવે?
પણ કલાક થઈ પણ આમ પરસેવો હુકાવા દેવો પડે કે નહીં?
તમારે પૈસા લેવા પૈસા કઈ હુકાવાનું ન લાય, પાંચ હજાર તું દઈ દે, તારે એમ કરીને દેવા નહીં હોય. કેમ થયું અમે દેવાની થયા તા? ત્રણ વારેથી મારી પાસે લઈ જતો.
હા આ શીખાઈ જો આવું આવું છે, ના પાડે છે આ પૈસાની દેવાયની.
શીખ અમને ન નડે, કારણ કે એમ હે ને બળ કરીને ચેલેન્જ જીત્યા છે. હું ટાયર થાંભલામાં મેં પોરવી દીધું હે.
પણ હાલે ને ભાઈ, પૈસા પૈસા કેરનો કરે છે તે હાલે. મોજ કરી જા, વાપર તમ તાર આઈટમ આઈટમ મજા
એટલે મોજ કરી વાપરે એટલે મહેરબાની નથી કરતો કાંઈ,
જા તમ તાર જીલેપની જિંદગી જા.
તો મહેરબાની નથી કરતો કાંઈ, એ મેરે હક કા હે. મારા કાંગલા આવે છે ને કોઈ દી આવતો નહીં એવી ચેલેન્જ કરવા.
હું લેવા એક ચેલેન્જ જીતી ગયા જા તો શેકી ફૂલ ને સડી ગયા આમ જો તો.
મિત્રો, તમને છે ને વિડીયો સારો લાગે ને તો લાઈક કરી નાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ટીક લઈને ટીક લઈને.
ફરી મળીએ બીજા વિડીયોમાં.
ત્યાં સુધી બાય bye.
Bye bye.